નસવાડીની લીંડા શિક્ષણ સંકુલમાં ભણતા વિદ્યાર્થીઓ અને વાલીઓ દરરોજ પાસ કઢાવવા કલાકો સુધી શિક્ષણ બગાડી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. નસવાડી તાલુકામાં આવેલી લીંડા મોડલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આદિજાતિ વિભાગ તરફથી શિક્ષણની સુવિધાઓ સાથે તમામ સુવિધાઓ આપવામાં આવે અને વિદ્યાર્થીઓને જે તે ગામની શાળામાં આવવા અને ગામડે મૂકવા બસની સુવિધા કરવામાં આવી છે, પણ વિદ્યાર્થીઓને બસ પાસની સુવિધા શાળા દ્વારા આપવામાં આવી ન હોય વિદ્યાર્થીઓને રૂપિયા ખર્ચીને શાળામાં આવવું પડે છે, જેથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ બસ પાસ કઢાવવા રોજ કલાકો સુધી શિક્ષણ છોડી એસટી બસ ડેપો પર લાઈનોમાં ઊભા રહે છે. અગર આ સુવિધા શાળામાં જ કરવામાં આવે તો વિદ્યાર્થીઓનો અભ્યાસ અને સમય બગડે નહીં, તેથી પાસની સુવિધા શાળામાં શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારે પાસ કઢાવવાની છે. અમે અડધો કલાક થઈ ગયો ડેપોમાં ઊભા છે, પણ અમારો નંબર નથી હજુ લાગ્યો. અમને કંઈ એવી સુવિધા કરી આપો કે સ્કૂલમાં પાસ નીકળે એવી. અમારું શિક્ષણ ચાલુ છે, સ્કૂલમાં ભણાવવાનું. અમે દોઢ કલાક, અઢી કલાકથી અહીંયા ઊભા છે, તો મારી પાસ કાઢે નીકળશે, તો મને સ્કૂલમાં કંઈ પાસ નીકળવાનું કરી આપતા હોય તો સારું.
ને મેં બે કલાકથી લાઈનમાં છે કહેવાય. આ વ્યવસ્થા જો સ્કૂલમાં થતી હોય તો સારું. આ વ્યવસ્થા જો સ્કૂલમાં થતી હોય તો છોકરાઓનું શિક્ષણ બગડે ના કહેવાય.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.